મૂકી રાખતા બસ. ચાલ આવો લા, ये बात है. So hello guys, welcome to new vlog. બીજા નવા વ્લોગમાં આજે દિવાળી છે, બીજો વ્લોગ કરું છું, કામ કે પેલો વ્લોગ બહુ લાંબો થાય એટલા માટે તો બીજો વ્લોગ અત્યારે શરૂ કરી રહ્યો છું. તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે અમે લોકો નીચે જઈ રહ્યા છે દારૂખાનું ફોડવા માટે, આર્યનું જે લાયા છે. તો થોડું થોડું અત્યારે ડેમો લેવા માટે, ડેમો એટલે ફોડવા જ જઈ રહ્યા છે. તો વ્લોગ પર કન્ટિન્યુ રહેજો. ચકલી બોમ્બ છે, પછી આ છે કંઈક ચકેડી છે, સાઉન્ડ ચકેડી છે. આ બધું લઈ લીધું છે. હવે ફટાફટ નીચે જઈએ લઈને અને પછી તમને ફોડીને જ બતાવીએ. આવે કંઈક નવી આઈટમ છે, હેલિકોપ્ટર કીધું એ ભાઈ, એટલે લીધું છે હેલિકોપ્ટર. તેનો ડેમો માટે એને કંઈક મેકીને ફોડવાનું કીધેલું, એટલે ટ્રાય કરીએ આપણે જઈને. તો અમારા ફ્લોર પર જો બધાના ગોરા આ છે, તો એટલું મસ્ત લાગે છે, જોવા લો. તો 7 વાગ્યાને 40 મિનિટના ફટાકડા ફોડવા માટે આર્ય ઉતાવળ કરતો હતો, એટલે 7 વાગ્યાના પહોંચી ગયા. જો તમને બતાવું, 7:40. ધ્યાનથી જો, એની દસ્તી નહીં હલગઈ, બીસ નહીં હલગાઈ બિંદા યાર. ફૂટનો બહુ ટાઈમ, અવાજ સારો. સોસાયટીમાંથી બધા કોઈ ફોડવા નહીં આવ્યા, અમે બે જ જણા જ છે. જોઈ લો, આખું મેદાન સાફ છે અને આ લોકો બેઠા છે. તો આ એક લૂમ ફોડાઈ દો આર્યના અને પેલા એ ફોડ્યા એ અહીં થોડું આગળ આવી જાય, એટલે પેલા બેઠા છે એમની પર ઉડે નહીં. ઠુસકી થઈ ગઈ એક બ્લેકના આગળથી હલકાય. એ બાત ભાઈ માટે લાયા છે ને ફોડવાનું આપણે. બસ ચાલ, હલકી ગઈ.
પણ બે બે બાજુ હરગાઈ.
હા, બે હલકાઈ ભેગી કરીને. હવે શું થાય જોઈએ, મને ખબર.
ના, એ આમનું ફરશે પછી આમની ફરશે હું.
જો બસ પતી ગયું. હા, આઈટમ અઘરી છે બટરફ્લાય, મને એ બીક લાગે.
અરે દેખાડો છે, અરે.
આ બહુ ખતરનાક આવે છે. કેવું લા,
Reject, reject, reject. ખબર નહીં.
આવી અમુક વસ્તુઓ મોંઘી લઈએ ને પછી ના ફૂટે ને તો બહુ કંટાળો ચડે. બે ફોડી બેવું રિજેક્ટ. અઘરું તો છે. રાખ થોડી વાર, બસ હટી જા.
આ કઈ આઈટમ છે? ગાજર. ઓહો, ત્યાં ગયું લા? નહીં હલગ્યો, જાઓ તારે. હા યાર, મજબૂત. યે લે, યે લે. ને હલકાઈ દીધી. જો હલકી ગઈ, ભાગી જાઓ. યે બાત, યે બાત, યે બાત. જો છે ને. હા, હું હા આજે મોજમાં છે. બીજો રાઉન્ડ થઈ રહ્યો છે. આ સ્કાય શોટ લીધા છે, એક ટ્રાય કરીએ અને બીજા રાઉન્ડમાં પાછો આ ભાઈ ફોડવા માટે જઈ રહ્યો છે.
એ બારે, એ બારે લઈ જાય ઘર.
ચાલો.
લે અંદર રાખ.
જબરા ડેન્જર છે. બસ યા મેગી રાખ, બસ. એ બાત હે. થયું કશું? બસ, એ બાત, એ બાત. બે ભર સળગાય. બસ, આઈ જાય અંદર. આ ડાયરેક્ટ ના હલકી જાય, દસી જો. My God. લે બસ, ચાલો હવે ફૂટી જશે. એ બાત છે, ઉપર ઓછા ફૂટે છે.
કેવું થયું લા? લા, એ જ ફૂટી ગયું.